જાઉં હોઈ ગયા.
ગોળ પછી નખાય. બનાવવાની નહીં વાંચું. જરીક દબાવી પડે.
મારા મમ્મીના ઘરે જવાનું છે આજે. એટલે જો માનસીબેન તૈયાર થઈ ગયા છે. મેં ભાઈ જો ભાગ ખાવી નાની જો બકાલો ને એવું બધું લે છે. જો મોટરસાયકલ તૈયાર થઈ ગયું છે અને ઓલું બકાલો લેવા ગયો છે બીજું. આપણે જો પેલા ભાગ ખાઈ લઈએ. હવે આપણે મળશું આગળના વિડીયોમાં. બાય બાય બધાને. બેઠા બેઠા ખાઈ લે. જો મારા નાના પણ આવી ગયા. શું કરો છો માનસીબેન? ભાગ ખાવશો?
એટલે પછી
જો મારા નાના ઊભા છે.
આમાં નાખ.
રામ રામ, જય માતાજી.
રામ રામ, જય માતાજી. જાય છે માનસીબેનના ગામ ઘરે, જેપર ગામ. ઠંડી એવી છે. કાલે આમ વિચાર હે કે વનેગઢ બસ જવાનું હે, જગાભાઈના ગામ.
મારા માસીના ઘરે સંગો માસી.
બે દી
આપણે વિડીયોમાં તો જોયા દીશે.
બે દી ગામતરા કરવા, બે દી ગામતરા કરવા. દોરી લઈ લેવાની, બાંધવા
મારા માસીના ઘરે કાલ જવાનું છે તો તમે વિડીયોમાં તો જોયા દીશે સગાભાઈના ઘરે. હા, હવે આપણે આગળના વિડીયોમાં મળશું બધાને.
પૂરી કરી રહ્યા આયા છે મમ્મી પપ્પા. પૂરી બનાવવાની, પૂરી બનાવી છે, ઓલું નાખીને મેથી. રોટલા બાજરાના કરી નાખું. શાક વઘારવાનું છે સિંગીનું, ગુવારનું. રાંધી વાળી હવે ખાતો આવે બપોરાનો ને. ત્રણ ચાર મહિને એક ફેર આવે મા બાપ, એમ થાય કે હાલો રાંધી હરખમાં ને હરખમાં. ત્રણ મહિના થયા સાહેબ નહીં. હાલો આજ રાંધી વાળી જો પૂરીઓ બનાવી, પૂરી બનાવી છે, પછી બતાવશું હાલો. માતાજી, રામ રામ. થઈ જઈ ગયા આપણે તૈયાર. હવે દેવાના બપોરા બધાને. સુખડી બનાવવાની નહીં વાંચું, જરીક દબાવી પડે ને એટલે હારી થાય ને. આપણે ઘરે ખાવાની એટલે દબાય, ન કરો માતાજીની હોય એટલે ન થપડાય હો. નિવદની હોય ને એટલે હુખડી કોઈ દી ન થપડાય.
માતાજી છે.
માતાજીની નહીં, આ તો આપણે ઘરે ખાવા બનાવી છે. બળી એક વાઈટ ગયો તો
ખાવી.
જાતો દાદી.
મમ્મી.
જો મારા ભાઈ ગયા હે નિશાળે ગયો તો ત્યાં.
રામ રામ, જય માતાજી. તો આપણે નિશાળે ભણવા ગયા હતા તો મારા નાના લેવા આવ્યા હતા અહીંયા.
આ ઝોપડી કીની?
એ એકમ કસોટી છે.
ના ના, બપોર કે લેવા આવશું નહીં. હા.
જામ આપણે બટાકા લાયા હે.
તો આપણે હવે મારા નાના લઈને રહ્યા.
એ બિસ્કિટ કુકિંગ છે મારી કલેજી કુકિંગ દે કુકિંગ દે
માનસી વે એમને હવે ના જાણું ને કા હવે ના જઈ ગયો.
અલે
વળે પતંગ લાવ્યો તારા ઈ પડી અંદર.
જા બટાકા.
શું કરે? લાય તો દો.
રામ રામ, જય માતાજી. જો આમ છોડી ઘરે આવ્યા, બે છોડી જમવા બે. અમારા શિવબેન જો, શિવાની ભાણી, કાજલબેન બેબી, હા એક આસુ. ક્યાં છે આસુ?
એ હા, હું કહીશ.
એ બહાર રમે છે.
બધા જમવા બેઠા. હાકરો આસુ ને આસુ, હાલો જમવા.
ખાવા દેવું ને મેં
બોલો આમ બોલાય.
નાની દેખી સારી.
માનસી બોલ, જય માતાજી.
લાઈન પૂરી અંદર હું દઉં, લાય.
શું છે જમવામાં?
ખવડાવતા નહીં, લાય.
બીજું શું હે?
બે ભાઈ બનાવરા.
ઉખડી ઘીની, ચોખા ઘીની ઉખડી બનાવી છે અને આ મેથી નાખેલા પૂરી બનાવી છે અને શાક બનાવ્યું ઊંધિયું.
તમારા મા દીકરી ભેગું
શિવબેન, અમારા શિવબેન પણ ભૂખા થયા છે. કા શિવબેન?
રામ રામ, જય માતાજી.
તારું બોન
શિવબેન જય માતાજી કયો. હા શિવાની,
આ વિઠલા ખાવા નહીં.
શું ખાવ છો શિવબેન?
આમાં જરીક પડખે સાઈડમાં આટલું જ નાખી.
એ હસામાં
મારા મમ્મી આવી ગયા અટાણું હે. બાજરાનું બાસ્કું લાયા અટાણામાં. કીધું અહીં લગ પહોંચવું અહીંથી અંદર નહીં. ઉપર તે
હસામાં હુઈ ગયા.
પુષ્પા ઝુકેગા નહીં, પુષ્પા રાજ ઝુકેગા નહીં. હાલો ઉપડાવો.
જો તારે માનસીબેને મદદ કરાવવા માટે આવી ગયા છે.
પુષ્પા ઝુકેગા નહીં,
સમાપન કસરત
પુષ્પા ઝુકેગા નહીં, આ કરજો.
જોઈ લ્યો, સામા ઉપાડે.
પુષ્પરાજ ઝુકેગા નહીં.
જો સામા ઘરમાં જઈએ, જોઈ લ્યો.
તો અત્યારે વાગી ગયા સાત અને આજે આસુબેનના ગામ ગયા હતા, માનસીબેનના ગામ, જેપર ગામ. આપણે ત્રણ અત્યારે મહાદેવના મંદિર છે, અહીંયાથી થોડુંક દૂર થાય. તો અત્યારે જો આવી ગયા ઘરે અને આપણે પણ જાકેટ બદલી વાર્યું અને ત્યાંથી હરખવો લાવ્યા હતા. હરખવાનું શાક બનાવ્યું છે, હરખવાનું સિંધુનું શાક, જો મસ્ત મજાનું. રામ રામ, જય માતાજી આસુબેન.
રામ રામ, જય માતાજી. જો અમારા ગામ ગયા હતા,
થોડોક વધારે બોલ, અવાજ એમાં આવતો નથી, આપણે ફોનમાં પ્રોબ્લેમ થઈ ગયો છે. ફોનમાં થોડો પ્રોબ્લેમ થઈ ગયો ને તે માટે વધારે બોલ.
આપણે જો અમારા ગામ ગયા હતા આજ, એટલે જો મેં નથડી વિંધાવી છે.
હમ વાહ.
મમ્મી એવી થઈ દીધી.
વિંધાવા વાળો આવ્યો હતો ને, મમ્મી, મારી મમ્મી કે વિંધાવી લે.
અને ઠંડી એવી છે જો,
ઠંડી બહુ પડે છે.
બહુ ઠંડી પડે.
આશુબેન તો રોકાવાના હતા અહીંયાના મમ્મી પાસે, હું પાછા લેવા ગયો હરા પાસે, આપણે રાણીભાઈ પાસેથી. માનસીબેન આના હતા એ હારે આવતા હતા, તો ધોઈ પછી કે હું નહીં રહું કે એના વગર, આસુ વગર.
અને જો બાજરાના રોટલા બની ગયા કમ્પ્લેટ,
એટલે પછી પાછો લેવા ગયો. આશુબેન એની મમ્મીને ઘરે રોકાવાના હતા, કોઈ દી રોકાતા જ નથી.
એમાં સાઈઝ છે. હાલો તો વારું કરી લઈ.
કાલે કાલે જવાનું.
સરગવાનું શાક છે જમવાનું અને બાજરાના રોટલા છે અને આમાં છે મરચાં ભરેલા અને આમાં દૂધ છે.
આપણે કાલ જવાનું છે મારા માસીના ઘરે વનેગર.
હા
આપણે વિડીયોમાં તો જોયું છે ટગાભાઈનું ઘર, કાલ ત્યાં જવાનું છે.
હા, જગા. અને મહેમાન કોક આયા છે, હવે ક્યાં ગામથી આયા હોય.
આવતા રહ્યો ટાઈટ ને આવતા રહ્યો પર જોઈ
આવો મહેમાન, હજી અજાણ્યું પડે છે, થોડાક સમય પછી આવ્યા છે ને.
આવતો રહ્યો. આ તાપે આવતી રે,
હાલે હાલે હાલો, જય માતાજી.
આવતી રે. બોલે
રામ રામ, જય માતાજી.
ઉભા રહ્યો.
હાલો જો આમાં ચા અને દૂધ વારું કરી લઈ અને વારુમાં છે સરગવાનું શાક. અને અમારા મહેમાન આયા ધ્રુવીબેન. જય માતાજી ધ્રુવીબેન.
આમ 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 જો શર્મા, આમ જો, આમ બોલ જય માતાજી કે
માનસીબેન ના બેન આવ્યા એટલે રિહાણા છે.
આમ બોલ તો ખરી. જોવે શું હોય?
કોઈ વાંધો ના, હાલો હાલ.